જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં વાત કરીશું AMC સહાયક ટેક્નિકલ સુપરવાઇઝર લાઇટનું પરિણામ જાહેર થઈ ગયું છે, તો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, તો અહીં તમે જોઈ શકો છો, સક્ષમ સત્તાની મંજૂરી અનુસાર જાહેરાત જાહેર ખબર ક્રમાંક 29/2023-24, તારીખ 15/3/2024 મુજબ સહાયક ટેકનિકલ સુપરવાઇઝર લાઇટની જગ્યા માટે જણાવેલ ઉમેદવારોએ અસલ પ્રમાણપત્રોની ચકાસણી સ્ક્રુટિની અર્થે નામ સાથે દર્શાવેલ તારીખના રોજ સવારે 11 કલાકે રિવરફ્રન્ટ હાઉસ, વલ્લભ સદન પાછળ, સાબરમતી રિવરફ્રન્ટ પશ્ચિમ, અમદાવાદ ખાતે અસલ photo ID, school leaving certificate, શૈક્ષણિક લાયકાત, સેમિસ્ટર વાઇઝ માર્કશીટ અને ડિગ્રી સહિતના સર્ટિફિકેટ, અનુભવના સર્ટિફિકેટ અને આનુષંગિક પુરાવા તથા જાતિના પ્રમાણપત્ર ઝેરોક્સ સેટ, અરજી રિસિપ્ટ અને કોલ લેટર સાથે હાજર રહેવાનું છે. ગેરહાજર રહેલ ઉમેદવાર આગળની ભરતી પ્રક્રિયા માટે ગેરલાયક ઠરશે. ઉમેદવારો ઓનલાઈન અરજીમાં દર્શાવેલ વિગતોના આધારે માન્ય ગણવામાં આવેલ હોય, રૂબરૂ ચકાસણી સમય અસલ પ્રમાણપત્રોમાં જો કોઈ ક્ષતિ જણાશે તો ઉમેદવાર આગળની ભરતી પ્રક્રિયા માટે આપોઆપ રદબતાલ ઠરશે. નીચે જણાવેલ ઉમેદવારોની યાદી અરજી ક્રમાંક નીચે પ્રમાણે છે. ખાસ નોંધ છે કે ઉમેદવારે કોલ લેટર અચૂક લાવવાનો રહેશે. કોલ લેટર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ પરથી ડાઉનલોડ કરવાનો રહેશે. તો અહીં મિત્રો, રોલ નંબર આપેલા છે, આઈડી આપેલી છે, કેન્ડિડેટ નેમ આપેલું છે અને ડેટ ફોર ડોક્યુમેન્ટ વેરિફિકેશન અહીં તારીખ પણ આપેલી છે. અહીં તમે નામ જોઈ શકો છો કેન્ડિડેટના, જે અહીં આપેલા છે. ટોટલ 82 જણાને બોલાવવામાં આવેલા છે અને ડેટ પણ તમે જોઈ છે, 17 તારીખથી ચાલુ થાય છે, 19 તારીખ સુધી છે. આગળની ભરતી પ્રક્રિયા અંગેની માહિતી સદર વેબસાઇટ પર અપલોડ કરવામાં આવશે, જેની જાણ લેશો. તો મિત્રો, એએમસીનું રિઝલ્ટ જાહેર થઈ ગયું છે અને તમે તમારું નામ પણ ચેક કરી શકો છો. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી કરીને તમને અવનવા વિડીયોમાં તમને માહિતી મળતી રહે. Thank you for watching this video.